નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું સુરતના ઐતિહાસિક સ્થળો વિશે. સુરતનો કિલ્લો. સુરતના ચોક બજાર વિસ્તારમાં તાપી નદી કાંઠે ઈસવીસન પંદરસો ચાલીસથી એકતાલીસમાં સુરતના તે સમયના જાગીરદાર અને નાઝીમ ખ્વાજ સફર સલમાનની ઉર્ફે ખુદાવંદ ખાને પોર્ટુગીઝોના હુમલાઓથી શહેરના રક્ષણ માટે કિલ્લો બંધાવ્યો હતો. કિલ્લાની મજબૂતાઈ માટે બે પથ્થરોને લોખંડના પાટાઓથી જકડીને તેની વચ્ચે સીસું રેડવામાં આવ્યું હતું. કિલ્લાનો કુલ વિસ્તાર એક એકર હોવા છતાં ઈસવીસન પંદરસો તોતેરમાં બાદશાહ અકબરને તેના ઉપર વિજય મેળવતા એક મહિનો ને સત્તર દિવસ થયા હતા. ઈસવીસન સત્તરસો ઓગણસાઠમાં કિલ્લો અંગ્રેજોના અધિકારમાં ગયા પછી તેની નૈઋત્ય દિશા તરફના બુરત ઉપર યુનિયન જેક અને અગ્નિ ખૂણાના બુરજ ઉપર મુગલોનો ધ્વજ ફરકતો હતો. સોળમી સદી દરમિયાન બંધાયેલી અને આજ સુધી જળવાઈ રહેલી ઇમારતોમાં આ કિલ્લો સૌથી પ્રાચીન અને ઐતિહાસિક ઇમારત છે. સુરતનું મુઘલસરાય. સુરતમાં હાલમાં મુગલીસરા તરીકે જાણીતા વિસ્તારમાં સુરતના કિલ્લોદર ઇશાક બેઝ યઝદી ઉર્ફે હકીકત ખાને શહેરમાં પવિત્ર હજ યાત્રા માટે આવતા જતા મુસાફરોની સગવડતા માટે ઈસવીસન સોળસો ચુમ્માલીસમાં એક હુમાયુ સરાય નામની ધર્મશાળા બંધાવી હતી, જે પછીથી મુઘલ સરાય તરીકે ઓળખાતી હતી. અહીં ઉતરનારા હજયાત્રીઓ ઉપરાંત વિદ્વાનો, પવિત્ર પુરુષો, ગરીબો અને કાજીઓ પાસેથી ભાડા સ્વરૂપે કંઈ પણ લેવામાં આવતું ન હતું. આ ઉપરાંત પાયદલના સિપાહીઓને આ ધર્મશાળામાં ઉતારો આપવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. ઈસવીસન અઢારસો બાવનના એપ્રિલ મહિનાની ત્રેવીસમી તારીખે કલેક્ટર મિસ્ટર રોજર્સ સુરત સદુરાઈની સ્થાપના કરી ત્યારે તેની ઓફિસ નાનપુરા પોસ્ટ ઓફિસમાં મકાનમાં રાખી, જે ઈસવીસન અઢારસો સડસઠ પછી મુઘલસરાયમાં ખસેડવામાં આવી. ત્યારથી આજ સુધી અહીં સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી કાર્યરત છે. સુરતમાં ક્લોક ટાવર. અડીખમ ઊભા રહી સુરતવાસીઓને સમય સાથે ઇતિહાસની યાદ તાજી કરાવતા ક્લોક ટાવરની વાત પણ જાણવા જેવી છે. ઈસવીસન અઢારસો એકોતેરમાં ખાન બહાદુર બરઝોરજી ફ્રેઝર તેમના પિતા મેરવાનજી ફ્રેઝરની યાદગારીમાં રૂપિયા ચૌદ હજારના ખર્ચે ભાગળ પાસે ક્લોક ટાવર બંધાવ્યો હતો. એ સમયે આખા સુરત શહેરના કોઈ પણ ખૂણેથી જોઈ શકાતા આ ક્લોક ટાવરની લંબાઈ એંસી ફૂટ રાખવામાં આવી હતી, કારણ કે એ સમયે ક્લોક ટાવર શહેરની સૌથી ઊંચી ઇમારત હતી. એ સમયે શાંત વાતાવરણમાં ઘડિયાળના ટંકોરા આખા શહેરમાં સાંભળી શકાતા હતા. મેરવાનજી ફ્રેઝરે એમના સમયમાં સરકારી ઓફિસોમાં ખૂબ જ માન સન્માન મેળવ્યું હતું. તારીખ ત્રેવીસ ચાર અઢારસો સત્તાવનના રોજ મેરવાનજીનું અવસાન થયું હતું અને તેમની યાદમાં તેમના પુત્ર ખાન બહાદુર બેરઝોરજી ફ્રેઝરે આ ક્લોક ટાવર બંધાવ્યું હતું. સુરતનું ડચ કબ્રસ્તાન. ડચ પ્રજાને ઈસવીસન સોળસો સોળમાં સુરતમાં વેપારી કોઠી નાખવાની પરવાનગી મળી હતી. સુરતમાં વસવાટ દરમિયાન અવસાન પામેલી વ્યક્તિઓની અંતિમ વિધિ માટે ડચ પ્રજાએ સુરતના કતારગામ દરવાજા નજીક ગુલામ ફળિયામાં વિસ્તારમાં અલગ કબ્રસ્તાન બનાવ્યું હતું. આ કબ્રસ્તાનમાં ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના director Baron Henry Adrian von રીડની કબર સૌથી મોટી અને સૌનું ધ્યાન ખેંચે તેવી બનાવવામાં આવી છે. બેરન વોન રીડનું અવસાન ઈસવીસન સોળસો બાણું થી પંદરમી ડિસેમ્બર અઠ્ઠાવન વર્ષની વયે થયું હતું. બેરન વોન રીડના મકબરામાં પ્રવેશતા સામેની દિવાલ પર વિશાળ કબરલેખ છે, જેમાં તેના હોદ્દાઓ અને મૃત્યુની તારીખ લખવામાં આવી છે. આ ઉપરાંત જુદા જુદા વિવિધ આકારોવાળી અનેક કબરો અહીં જોવા મળે છે. ડચ કબ્રસ્તાનને ભારત સરકારના પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારક તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા સુરતના ઐતિહાસિક સ્થળો. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઈબ કરો.